નમસ્તે મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણા બધા એવા આઈડિયાઝ જોવાના છીએ જે તમને ઘરકામમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર વન. તો જ્યારે પણ આપણે કોઈ ઓનલાઈન પ્રોડક્ટ્સ મંગાવીએ અથવા તો કોઈ પણ વસ્તુ લાવીએ, બોક્સ વગેરે, તો તેમાં આ રીતે સેલોટેપ લગાવેલી હોય છે. તો આપણે જનરલી આ પેકેટને આ રીતે કાતરથી કાપી નાખીએ અથવા તો જો આ રીતે ટેપને ખેંચી અને કાઢીએ તો શું થાય કે સાથે કાગળ પણ ફાટી જતા હોય છે, અથવા તો કોઈ પણ ડોક્યુમેન્ટ્સ કે કાગળ પર આ રીતે ટેપ લગાવેલી હોય તો તમે આ રીતે તેને દૂર કરી શકો છો. આપણે અહીં આ સેલોટેપના બંને છેડાને પકડી અને આ રીતે તેને ખેંચવાનું છે, જેથી શું થશે કે તે તરત જ પેકેટ પરથી અથવા બોક્સ પરથી કે કોઈ પણ કાગળ પરથી તે તરત જ નીકળી જાય છે. જુઓ, આ રીતે તમે સેલોટેપને સહેલાઈથી દૂર કરી શકો છો અને કોઈ પણ પેકેટ વગેરે પણ તૂટશે નહીં અને સરળતાથી સેલોટેપ તેમાંથી કાઢી શકાય છે. ત્યાર પછી આ જે ટેપ લાગેલી છે તેને પણ આપણે કાઢીને જોઈ લઈએ. તો પહેલાં તો આ રીતે બંને છેડાને થોડા તેમાંથી કાઢી અને તેને ખેંચવાના છે. જો આ રીતે ખેંચીએ એટલે સરળતાથી સેલોટેપ તેમાંથી દૂર થઈ જાય છે અને આ રીતે કોઈ પણ પેકેટને તોડ્યા વગર પણ તેને ખોલી શકાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જનરલી દરેકના ઘરમાં આ રીતના ચાર્જર પિન હોય જ છે. તો ઘણી વખત એવું થાય કે આ ચાર્જર પિન જે આ રીતે તૂટી જાય તો તેના જે અંદરના વાયર હોય તે ખુલ્લા પડી જતા હોય છે. તો જો ઘરમાં નાના બાળકો હોય તો કરંટ લાગવાની આપણને બીક રહે, તો આવા ખુલ્લા ચાર્જર થઈ ગયેલા હોય, તૂટી ગયા હોય ચાર્જર, તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે બ્લેક ચાર્જર પિન છે તો અહીં બ્લેક ટેપનો ઉપયોગ કરવાનો છે. આ રીતે સેલો ટેપ તેમાં લગાડી દઈએ, જેથી શું થશે કે આ જે પિનનો તૂટેલો ભાગ છે તે ફરીથી રિપેર કરી શકાય છે. અહીં આપણે બે આઈડિયા જોવાના છીએ આ પિનને રિપેર કરવાના. તો પહેલાં તો સરળ રીત આ જ છે કે આ રીતે સેલો ટેપ લગાવી શકાય છે અને ફરીથી તેને રિપેર કરી શકાય છે. તો ચાલો હવે તેમાં જ આપણે બીજો આઈડિયા જોઈ લઈએ. તો તેના માટે આપણે અહીં આ રીતના કોઈ પણ વેસ્ટ બોટલનું એક ઢાંકણ લેવાનું છે અને ઢાંકણને ગરમ ચાકુ કરી અને આ રીતે બંને બાજુથી કટ કરી લેવાનું છે. તો કંઈક આ રીતે મેં અહીં આ ઢાંકણને કટ કરી લીધેલું છે. હવે જે આ પિન તૂટેલી જે પિન છે તેને આ ઢાંકણમાં આ રીતે સેન્ટરમાં રાખીએ. ત્યાર પછી આપણે અહીં ગ્લુગનનો ઉપયોગ કરવાનો છે. ગ્લુગનથી આમાં આપણે આ રીતે ગ્લુ લગાડી દેવાનું છે. આખા જ ઢાંકણમાં આ રીતે ગ્લુ લગાડી દીધા પછી તેને થોડીવાર માટે સુકાવા રાખી દઈએ. થોડી જ વારમાં તરત જ તે સુકાઈ પણ જાય છે. તો જુઓ, સરસ રીતે અહીં આ ગ્લુગનથી ગ્લુ લગાડ્યું તે સુકાઈ ગયું છે અને તમે આ રીતે તેનો ઉપયોગ કરી શકો છો. જુઓ, જોઈ શકો છો કેટલું સરસ ચાર્જર ફરીથી અહીં બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ રીતે આ પિનને લગાડી શકાય છે અને તૂટેલી જે પિન હતી તેનો પણ ડર નહીં રહે અને આ રીતે તમે પિનનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સરસ અને ખૂબ જ સરળ એવો આઈડિયા છે અને આ ચાર્જર પિન દેખાવમાં પણ ખૂબ સરસ લાગે અને તૂટેલી પિન હોય તેને પણ આપણે રિપેર કરી શકાય.
હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા ઘરે આ રીતની નાની સાઇઝની પ્લાસ્ટિકની બોટલ આવતી હોય તો તે વેસ્ટ પડી હોય અથવા તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ આનો પણ તમે ખૂબ સારો એવો ઉપયોગ કરી શકો છો. તો સૌપ્રથમ તો આના પર જે રેપર આપેલા છે તે રેપરને આપણે આ રીતે કાઢી નાખવાના છે. હવે તમે આ જે બોટલ છે તેને આ રીતે પ્લેન પણ ઉપયોગ કરી શકો છો. શું ઉપયોગ છે આગળ આપણે જોઈએ, અથવા તો તમે આને ડેકોરેટિવ પણ કરી શકો છો. તેના માટે તેને કલર કરી શકાય છે અથવા તો આ રીતના સ્પ્રે કલર હોય તેનો પણ ઉપયોગ કરી શકાય, પોસ્ટર કલરનો પણ ઉપયોગ કરી શકાય. તો અહીં તો મેં આ રીતે સ્પ્રે કલર લીધેલો છે, ગોલ્ડન સ્પ્રે કલર. તો અહીં મેં ગોલ્ડન સ્પ્રે કલર તેમાં લગાવી દીધેલો છે. જુઓ, સ્પ્રે કલર લગાવતા કંઈક આ રીતનો લુક આપે છે, કેટલું સરસ લાગી રહ્યું છે. ત્યાર પછી જે બીજી બોટલ છે તેમાં આપણે સિલ્વર કલર કરી લઈએ. તમે તમારા પસંદ પ્રમાણે પણ કલર કરી શકો છો, પરંતુ આ રીતના જે સ્પ્રે કલર હોય છે તે ખૂબ જ સરસ લાગે છે. આ રીતે કલર કર્યા પછી તેના ઢાંકણમાં પણ કલર કરી શકાય છે અથવા એમને એમ પણ રાખી શકો. હવે આપણે તેને થોડીવાર સુકાવા માટે રાખી દઈએ. તો અહીં થોડી જ વારમાં સરસ રીતે બંને બોટલ સુકાઈ ગઈ છે. કંઈક આ રીતે તેનો લુક આવી રહ્યો છે. હવે આ રીતે સિમ્પલ પણ રાખી શકાય અથવા તેમાં વધારે એક્સ્ટ્રા ડેકોરેશન કરવા માંગતા હોય તો આ રીતની કોઈ લેસ પટ્ટી વગેરે હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય છે. જુઓ, તો આ રીતે મેં કંઈક અલગ એક્સ્ટ્રા લુક આવે તેના માટે આ રીતે તેમાં ડોટ ડોટ લગાવી દીધેલા છે. જુઓ તો કેટલું સરસ લાગી રહ્યું છે. જોતાં લાગે જ નહીં કે આ વેસ્ટ એવી પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવેલું હશે. હવે આ સિલ્વર બોટલમાં પણ તમારી રીતે ડેકોરેશન કરી શકો છો. અહીં મેં હાફ બીડ્સ લીધેલા છે, આ રીતે બીડ્સ લગાડી લઈએ. તો જુઓ, અહીં મેં આ રીતે બંને બોટલને સરસ રીતે ડેકોરેટિવ કરી લીધેલી છે. હવે આનો શું ઉપયોગ છે એ પણ આપણે જોઈ લઈએ. કેટલી સરસ લાગી રહી છે, જોતાં લાગે જ નહીં કે પ્લાસ્ટિક વેસ્ટ બોટલમાંથી બનાવી છે. તો આમાં તમે આ રીતે મુખવાસ ભરીને રાખી શકો છો. જી હા, મુખવાસ બોટલ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. અને આને આપણે ટીપાઈ પર રાખી દઈએ અને જ્યારે મહેમાનને આમાં મુખવાસ આમાંથી આપીએ તો તેઓ વિચારી જ ન શકે કે આપણે આવી વેસ્ટ એવી પ્લાસ્ટિકની બોટલમાંથી આ બનાવેલું હશે. ખૂબ જ કોસ્ટલી, એક્સપેન્સિવ અને ખૂબ જ સરસ એવો લુક આપે છે. તો I hope કે આઈડિયા તો તમને જરૂરથી પસંદ આવ્યો જ હશે.
તો જો ઘરમાં પ્લાસ્ટિકની વેસ્ટ બોટલ પડી હોય તો આ આઈડિયાનો ઉપયોગ તમે પણ જરૂરથી કરજો, ખૂબ જ સરસ એવો લુક આવે છે. તો આ રીતે બંને બોટલનો ઉપયોગ કરી શકાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે આ રીતના સ્પ્રે કલર હોય, પરમનન્ટ કલર હોય તેનો ઉપયોગ કરીએ તો ઘણી વખત ટાઇલ્સમાં પણ ડાઘ લાગી જતા હોય છે. અહીં મેં આ ગોલ્ડન કલર લીધેલો હતો, તેના ડાઘ અહીં ટાઇલ્સમાં લાગી ગયા છે અને મારા હાથમાં પણ લાગી ગયા છે. તો આને આપણે પોતાથી દૂર કરીએ તો ન નીકળે, પાણીથી પણ ન નીકળી શકે, પરમનન્ટ ડાઘ લાગી જતા હોય છે. તો હવે આવા ડાઘને આપણે કઈ રીતે કાઢી શકાય? તો જનરલી ઘરમાં કોઈ પણ રીતના આવા જટિલ ડાઘ હોય, પરમનન્ટ ડાઘ હોય તો તેને તમે આ રીતે દૂર કરી શકો છો. તો તેના માટે બાઇકનો જે મેન્ટેનન્સ સ્પ્રે આવતો હોય તેનો ઉપયોગ કરવાનો છે. મેન્ટેનન્સ સ્પ્રેથી આપણે થોડું જ સ્પ્રે કરી દઈએ તો તરત જ ડાઘ તેમાંથી જતા રહે છે. હું જ્યારે પણ આ રીતે ક્રાફ્ટિંગનું કોઈ પણ કામ હોય અને ટાઇલ્સમાં કે હાથમાં દાગ લાગી જાય તો આ સ્પ્રેનો જ ઉપયોગ કરું છું તો અને સરળતાથી દાગ નીકળી પણ જાય છે. જુઓ, તમે જોઈ શકો છો કે થોડું જ આ રીતે આપણે પોતાથી ઘસવાથી તરત જ દાગ તેમાંથી નીકળી ગયા. જનરલી જ્યારે આપણે પાણીથી સાફ કર્યું તો નહોતા નીકળતા, પરંતુ આ રીતે આ સ્પ્રેથી તરત જ દાગ જતા રહ્યા છે. તો આ રીતે તમે આ બાઇકનું જે સ્પ્રે આવતું હોય તેનો ઉપયોગ કરી શકો છો. એ સિવાય જો હાથમાં સ્કિન પર પણ આ રીતે દાગ લાગી જાય તો તેને પણ આ રીતે આ સ્પ્રેથી કાઢી શકાય છે. બની શકે તો આ રીતના સ્પ્રે જે હોય તે આપણે સ્કિન પર યુઝ ન કરવા જોઈએ, પરંતુ ક્યારેક અમુક વખત એવું બને કે જે આવા દાગ લાગી જાય જતા જ નથી, તો આપણે ક્યારેક અમુક વખત આ યુઝ કરી શકાય, પરંતુ વારંવાર આ રીતના સ્પ્રેને સ્કિન પર યુઝ ન કરવા જોઈએ. તો જુઓ, તમે જોઈ શકો કે અહીં હાથ પર પણ આ દાગ તરત જ નીકળી ગયા છે. તો જ્યારે પણ આ રીતના પરમનન્ટ દાગ દૂર કરવા હોય તો તમે આ રીતે મેન્ટેનન્સ સ્પ્રેનો ઉપયોગ કરી શકો છો અને સહેલાઈથી દાગ દૂર કરી શકાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો તમે જાણતા જ હશો કે અત્યારના સમયમાં માર્કેટમાં ઘી ખૂબ જ મોંઘું મળે છે. ઘણા લોકો ઘી ઘરે બનાવતા હોય છે, ઘણા માર્કેટમાંથી ખરીદતા હોય છે. પરંતુ શું માર્કેટમાંથી ખરીદેલું ઘી સો ટકા શુદ્ધ હોય છે? તેમાં કોઈ મિલાવટ તો નથી ને? તો તેને આપણે કઈ રીતે જાણી શકાય? તો તેના માટે આજે એક ખૂબ જ સરળ એવો ઉપાય જોવાના છીએ કે તમે જાણી શકો કે જે તમે ઘી ખરીદ્યું છે તેમાં કોઈ મિલાવટવાળી વસ્તુઓ છે કે નહીં, કે શુદ્ધ સો ટકા ઘી છે. તેના માટે આપણે આ સરળ એવો ઉપાય કરવાનો છે. અહીં એક વાટકામાં થોડું પાણી લઈએ અને જે ઘી છે તે ઘીમાંથી ફક્ત આ રીતે થોડુંક જ ઘી આપણે આ પાણીમાં ઉમેરીએ. જો આ રીતે પાણીમાં નાખવાનું છે. જો સાચું ઘી હશે, સો ટકા શુદ્ધ ઘી હશે તો તે પાણીમાં તરવા લાગશે અને જો ઘીમાં કાંઈ પણ મિક્સ કરેલું હોય અથવા કોઈ પણ મિલાવટ હોય તો તે ઘી છે તે ટીપું ડૂબી જશે પાણીમાં. જો આ ઘી પાણીમાં ડૂબી જાય તો તે મિલાવટવાળું ઘી હોય અને જો ઘી ઉપર તરવા લાગે પાણીમાં તો તે સો ટકા શુદ્ધ ઘી છે. તો આ રીતે તમે ખાતરી મેળવી શકો છો. અત્યારે બજારમાંથી આપણે જે ઘી લાવીએ ને તેમાં ઘણી ભેળસેળ હોય છે. અમુક બટેટાનો માવો મિક્સ કરતા હોય છે, પીસેલા મમરા મિક્સ કરતા હોય છે, એવી ઘણી બધી વસ્તુઓને ભેળસેળ કરતા હોય છે. તો આ સરળ એવા આઈડિયાથી તમે શુદ્ધ ઘીની ખાતરી કરી શકો છો. I hope કે આઈડિયા તમને ખૂબ જ ઉપયોગી રહેશે.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે કુકરમાં કંઈ પણ કઠોળ કે બટેટા વગેરે બાફીએ તો કુકર કાળું પડી જતું હોય છે, તો તેવું ન બને તેના માટે આઈડિયા કરી શકાય. જ્યારે પણ આપણે કુકરમાં કંઈ પણ બાફવા માટે રાખીએ તો તેમાં આપણે થોડું મીઠું ઉમેરવાનું અને ત્યાર પછી તેમાં એક લીંબુની સ્લાઇસ ઉમેરવાની. ત્યાર પછી આપણે તેને બાફી શકાય છે. તો તમે જોઈ શકશો કે આ રીતે બાફવાથી કુકર જરા પણ કાળું પડતું નથી અને જેવું કુકર હતું તેવું ને તેવું જ રહે છે. તો આ પણ એક ખૂબ જ સરસ અને ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. તમે જોઈ શકો છો અહીં બટેટા સરળ રીતે બફાઈ ગયા છે, પણ કુકર જરા પણ બગડ્યું નથી. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં આપણે સરળતાથી સાબુદાણાની ખીચડી કઈ રીતે બનાવી શકાય એ આઈડિયા જોવાના છીએ. હું તો હંમેશા આ રીતે બનાવું છું, તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. તેના માટે મેં અહીં બટેટાને બાફી લીધેલા છે અને તેને આ રીતે સમારી લીધેલા છે અને એક વાટકી સાબુદાણાને મેં અડધો કલાક સુધી પલાળીને રાખી મૂક્યા હતા. ત્યાર પછી થોડા મગફળીના દાણા લીધેલા હતા, તેને શેકી અને આ રીતે તેને ક્રશ કરી લીધેલા છે. અને એક પ્લેટમાં બે ટમેટાં અને એક મરચું સમારી લીધેલું છે અને થોડું આદું ક્રશ કરી લીધેલું છે. હવે આપણે તેનો વઘાર કરીએ. તો તેના માટે આપણે અહીં એક કડાઈમાં થોડું તેલ ગરમ કરવા રાખી દઈએ. તેલ ગરમ થઈ જાય પછી તેમાં જીરું ઉમેરીએ. જીરું તતડી જાય ત્યાર પછી આપણે જે ટમેટાં, મરચાં અને આદુને ક્રશ કરીને રાખ્યું હતું તેને તેમાં એડ કરી દઈએ અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેમાં ફરાળી મીઠું એટલે કે સિંધાલું મીઠું ઉમેરીએ. જો તમે સાદું મીઠું ફરાળમાં ખાતા હોય તો એ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી આપણે તેમાં થોડી હળદર ઉમેરીએ. જો તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો હળદરને સ્કીપ પણ કરી શકો. ત્યાર પછી આપણે જે મગફળીના દાણાને ક્રશ કરીને રાખ્યા છે તે તેમાં એડ કરી દેવાના છે. ફરીથી મિક્સ કરી લઈએ. ત્યાર પછી પલાળેલા સાબુદાણા તેમાં મિક્સ કરી દઈએ. ફરીથી સારી રીતે તેને મિક્સ કરી લેવાના છે. હવે તેમાં એક ચમચી મરચું પાવડર ઉમેરીએ. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે તમે મરચું પાવડર તેમાં મિક્સ કરી શકો છો. ત્યાર પછી આપણે થોડું ચટપટો ટેસ્ટ આવે તેના માટે અહીં થોડું આપણે મરી પાવડર ઉમેર્યો છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે જે બટેટાને સમારીને રાખ્યા છે તે બટાટાને તેમાં એડ કરી દેવાના છે. સાથે થોડી આપણે ખાંડ ઉમેરીશું. હવે ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. સારી રીતે મિક્સ થઈ ગયા પછી હવે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરી દઈએ. આ રીતે એક લીંબુનો રસ તેમાં ઉમેરી દેવાનો છે.
ફરીથી તેને મિક્સ કરી અને ગાર્નિશિંગ માટે તેના પર કોથમરીના પાન છાંટી દઈએ. તો સરળતાથી અને ખૂબ જ સરસ અને ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડી બનીને રેડી છે. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો, ફરાળમાં ખાઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. સાથે જ આવા અવનવા આઈડિયાઝના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને સાથે બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો.